ડીસામાં ફરીથી નગરપાલિકામાં મહિલા પ્રમુખે આવતા ભાજપમાં બિનહરીફમાં ડંકો વાગ્યો. આપ જોઈ રહ્યા છો Central Bharat News. ડીસાની નગરપાલિકાના પ્રમુખ પદે નિકિતા ઠક્કર બિનહરીફમાં વરણી થઈ. ડીસામાં ફરીથી નગરપાલિકા પ્રમુખ પદે પસંદગી કરવામાં આવી, જ્યારે પ્રમુખ પદેની ઠક્કરની વિજય બાદ ભાજપની પેનલમાં આનંદ છવાયો. જેમાં નાયબ કલેક્ટર નેહાબેન પંચાલની અધ્યક્ષતામાં યોજાઈ હતી બોર્ડની બેઠક, જેની અંદર એક જ ઉમેદવાર પત્ર મળતા જ પ્રમુખ પદની સીટ બિનહરીફ થઈ હતી. જેમાં કેટલા સમયથી પક્ષ વચ્ચે ચાલી રહેલા વિવાદમાં અગાઉ મહિલા પ્રમુખ સંગીતાબેન દવેએ રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ પ્રમુખ પદનો ચાર્જ શૈલેષભાઈ રાજકોરને સોંપાયો હતો અને આજરોજ નગરપાલિકાની બોર્ડની બેઠકમાં નાયબ કલેક્ટરની હસ્તકમાં બિનહરીફ તરીકે નિકિતાબેન ઠક્કરનો બિનહરીફ વિજય થયો હતો. ત્યારબાદ વિજય થતાં જ મા ખોડિયારના દર્શન કરી કમલમ ઓફિસ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીને તેમજ પક્ષના તમામ હોદ્દેદારો એકબીજાને ભેટ સ્વરૂપે નોટબુકો આપી શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર જીતેન્દ્ર લોધા. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha, Deesa.